હેલો મિત્રો, નોર્મલી આપણે કોબીનો ઉપયોગ ફક્ત શાક બનાવવા માટે, સંભારો બનાવવા માટે કે ક્યારેક ચાઇનીઝ અથવા મંચુરિયન બનાવતા હોઈએ ત્યારે જ કરતા હોઈએ છીએ. આજે આપણે એકદમ નવો અને ટેસ્ટી એવો કોબીનો નાસ્તો બનાવીશું, જેને તમે ઘરે પણ બનાવી શકો છો અને બાળકોના લંચ માટે પણ પરફેક્ટ છે. તો અહીં આપણે એક ચોપરમાં કોબીના ટુકડા લેવાના છે. એક કોબીના આપણે નાના નાના ટુકડા કરી લેવાના. ચોપરમાં થોડા ટુકડા કરીશું, સાથે જ આપણે લીલા મરચાં અને ધાણા એડ કરીશું. આ રીતે આપણે આખી કોબીનું ક્રશ કરી લેવાની છે ચોપરમાં. આ રીતે ઝીણી ઝીણી કોબી જે છે એ ચોપ થઈ જશે. હવે તેની સાથે આપણે એડ કરીશું એક ખમણેલું ગાજર. તેની સાથે આપણે એડ કરવાની છે બાફેલા લીલા વટાણા અને બાફેલું બટાકું. એક મોટી સાઇઝનું બટાકું આપણે અહીં લીધું છે. હવે આપણે અહીં ચીઝ લઈશું. તમે કોઈ પણ ચીઝનો ઉપયોગ કરી શકો છો. હું જે ચીઝ ક્યુબ આવતી હોય છે તેને અહીં ખમણી રહી છું. હવે મસાલામાં આપણે લઈશું લાલ મરચાંનો પાવડર અને હળદરનો પાવડર. સાથે જ આપણે અહીં એક મોટી ચમચી જેટલું ચાટ મસાલો એડ કરવાનો છે, તેનાથી તેનો ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે. હવે આપણે તેમાં સરસ બાઇન્ડિંગ આવે એટલે 3થી 4 ચમચી જેટલું કોર્નફ્લોર એડ કરવાના છીએ. હવે આ બધી જ સામગ્રીને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું. આ રીતે મિક્સ કર્યા પછી હાથની મદદથી દબાવતા જઈ અને ગોળ ટિક્કીનું સ્વરૂપ આપી દેવાનું છે. આ રીતે તમારે બધી જ ટિક્કી બનાવી લેવાની છે. મેં જ્યારે અહીં મીઠું એડ કર્યું ત્યારે કેમેરો ઓફ હતો, એટલે મીઠું એડ કર્યું તે નથી બતાવ્યું. મીઠું તમારે સ્વાદ મુજબ એડ કરી લેવાનું જ્યારે આપણે મિક્સ કરતા હોઈએ ત્યારે જ. ત્યારબાદ આપણે શું કરીશું, થોડા કોર્નફ્લોરમાં આવી રીતે ટિક્કીને ડસ્ટ કરી લઈશું. તેનાથી બહારની સાઈડથી એકદમ ક્રિસ્પી એવી ટિક્કી બનીને તૈયાર થઈ જવાની છે. તો આ રીતે બધી જ કોબીની જે ટિક્કી છે તેને આપણે કોર્નફ્લોરમાં ડસ્ટ કરી લઈશું. હવે એક નોનસ્ટિક પેનમાં આપણે લેવાનું છે 4થી 5 ચમચી જેટલું તેલ અને તેલ ગરમ થાય એટલે આપણે એડ કરી દઈશું ટિક્કી અને બસ મીડિયમ ફ્લેમ પર આપણે બંને સાઈડ એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ને ત્યાં સુધી સાંતળી લેવાની છે. તો આ રીતે આપણો એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવું કોબીનો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. ઓછા સમયમાં બને છે. તમે ઈચ્છો તો સવારે બાળકોના લંચ બોક્સ માટે પણ બનાવી શકાય છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને ચોક્કસથી બતાવજો. હા, અને ચેનલને હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરી દો. તો બધી જ ટીકી આપણે સાંતળી લીધી છે. હવે તેને ટોમેટો કેચઅપ સાથે અથવા તો પછી તમારી પસંદની કોઈ પણ ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી કોબીની ટિક્કી બનીને તૈયાર છે. આજે જ બનાવો અને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.